કે ઘણાને એવું થાય, વિચાર આવે કે પડોશવાળી બેન હાથ ઉપર કરે કે પડોશવાળા ભાઈ હાથ ઉપર કરે, જે બોલે તો બોલું, નહીંતર હું એકલી બોલીશ ને હાથ ઊંચા કરીશ તો હું ખરાબ લાગીશ. હા, આપણા ધર્મમાં આ બધી તકલીફો છે. હા, અહીંયા ભૂદેવો બેઠા છે ને, એ લોકો ધોતી પહેરીને આવ્યા છે, મને આનંદ થાય છે, નહીંતર ભૂદેવોને હવે ધોતી પહેરવાની શરમ આવે છે. હા, ચોટી, અને લગભગ મોટાભાગના ભૂદેવોને ધોતી પહેરતા નથી આવડતી, જો કે મને આવડે છે, મને ધોતી પહેરતા આવડે છે. એટલે અમુક ભૂદેવો એવું, આ આપણા સનાતન ધર્મની વાત કરું છું કે ધીરે ધીરે આપણો સનાતન ધર્મ છે ને ખાડે જઈ રહ્યો છે, અને ધીરે ધીરે આ નાની નાની બાબતોને આપણે સમજીશું ને, સ્વીકારીશું ને, અને એમાં સુધાર કરીશું ને, તો કંઈક આપણે તો જતા રહેવાના છીએ. આ બહુ નજીક છે આપણું તો કિનારો, જેટલા તમે દેખાવ છો ને અને હું છું એ તો આપણે કિનારે આવી ગયા છે, પણ આપણી પાછળની જે પેઢીને આપણે મૂકી જઈ રહેવાના છે ને, એ લોકો માટે આપણે બહુ મોટું પાપ કરી રહ્યા છે કે ધર્મને આપણે સમજી નથી રહ્યા, ધર્મને આપણે આગળ વધારી નથી રહ્યા. હા, ભૂદેવોની ખાસ વાત કરું કે તિલક કરવાનું હોય તો શરમ આવે, ચોટલી રાખવાની હોય તો શરમ આવે, ધોતી પહેરવાની હોય તો શરમ આવે. આજના યુવાનિયાઓને, આ બધા ભાઈઓને તો નમસ્કાર છે કે ધોતી પહેરીને આવ્યા છે, તિલક કરીને આવ્યા છે. હા, એમનું તેજ જોઈને એકદમ તિલક કરેલો વ્યક્તિ સામે આવે એટલે એમ જય શ્રી કૃષ્ણ કરવા પડે. અચ્છા ચાલો, આટલા બધા ભૂદેવ આવેલા છે, બધા કોણે કોણે ભૂદેવોને પગે ચરણ સ્પર્શ કરીને જય શ્રી કૃષ્ણ કર્યા? તમે કર્યા? બાકીના કોઈએ નહીં કર્યા? હા, આ આપણો ધર્મ છે. જેટલા પણ ભૂદેવ મળે ને, હું તો કહું રસ્તે મળે ને તો પણ તમે ચરણ સ્પર્શ કરો. આ એવું નથી કહેતી કે થોડું વધારે પડતું છે, એ નથી બતાવી રહી. જે આ ધર્મ ગ્રંથમાં બતાવ્યું છે, વારે વારે ભગવાન કૃષ્ણએ પોતાના રાજ્યમાં દ્વારિકામાં પણ ભૂદેવોનું સન્માન કર્યું છે, ભાગવતજીમાં બતાવ્યું છે. હા, અને એ હું તમને બતાવી રહી છું, એટલા માટે નથી કે હું બ્રાહ્મણ છું એટલે બ્રાહ્મણોનું ખેંચી રહી છું, પણ આ જે ગ્રંથમાં આપણા ધર્મમાં બતાવી રહ્યું છે ને એ વસ્તુ તમને બતાવી રહી છું. તો અહીંયા ધ્યાન આપજો. ધ્યાન આટલી થોડી થોડી નાની નાની વસ્તુનું રાખીશું ને તો પણ આપણે આગળ જતાં આરામથી જીવી શકશું, અને આપણી પાછળની જે પેઢીઓ છે ને એને પણ આપણે આરામથી જીવડાવીશું. અને એક વાત, તમારી દક્ષિણા માટે ભૂદેવ નથી બેઠા, પહેલી વાત કરી દઉં. આ ભાઈ બેઠા છે ને બધા, એમનો મોંઘામૂલો સમય આપી રહ્યા છે આપણા માટે. આ ગ્રંથ વાંચો ને, સંસ્કૃતના ગ્રંથને હિન્દીના ગ્રંથ વાંચવાને, અને આ ગ્રંથોમાં જે અનુવાદ કર્યો છે ને એ અનુવાદના શબ્દો બી તમે એકવાર ઘરે જઈને વાંચજો. તમે સળંગ સરળતાથી એક પાનું નહીં વાંચી શકો, તમે ઘણી જગ્યાએ અટકશો, ભૂલ પડશે. અને એ પઠન કરી રહ્યા છે મારા ભાઈઓ, હા ભૂદેવો, તો એમને ધન્યવાદ છે. એ તમારા 10 રૂપિયા માટે નથી બેઠા, એટલે 10 રૂપિયા આપીને હું તમને મારા માટે નથી કહી રહી, 10 રૂપિયા આપીને આ લોકોની બેઇજ્જતી ના કરતા, કાં તો આપતા જ નહીં, અને કાં તો તમને આપ્યું હોય ને તો વ્યવસ્થિત દાન કરજો. નહીંતર હમણાં મારી છેલ્લી કથા થઈ હતી ને ત્યાં મારે 2 મોટા કોથળા ભરીને સાડીઓ આવી, ભાગવતમાં શિવકથામાં બે મોટા કોથળા ભરીને ભાઈ સાડીઓ આવી, પણ ઘેર જઈને સાડી જોઈને તો કોઈ 4.5 મીટર, કોઈ 5 મીટર, અને આમ કવર તો એટલા બધા આવ્યા તો પેલા કેમેરામેન ભાઈઓને આ બધાને શું થાય કે બેન તો કમાઈ ગયા એમ. પણ કવર ઘેર જઈને ખોલ્યા તો કોઈમાં 50 ને કોઈમાં તો 10 જ. એટલે હું એ દક્ષિણા કરો ને તો મનથી દેજો. કેમ? તમારું લેવા માટે આ નથી બેઠા, એમના હૃદયથી એકવાર હાથ મૂકી દેશે ને માથા પર તો એ જે બોલશે થશે, એટલી એમનામાં શક્તિ છે, આપી છે. આ કુળમાં જન્મ્યા છે ને એ કુળની શક્તિ છે એમનામાં. એ ભણ્યા છે ને, એ જે સંસ્કૃતના શ્લોકો ભણે છે ને પાઠશાળામાં છોકરાઓ, આ અત્યારે જવાનિયાઓ, એ બહુ મહેનતથી એમના જીવનના અમૂલ્ય વર્ષો ખર્ચી રહ્યા છે. અને એમને ઘરે બોલાવીને આ વર્ષે સત્યનારાયણની કથા કોણે કોણે કરાવી અત્યાર સુધીમાં 2025માં સત્યનારાયણની કથા? હા, બસ બે જણા. નહીં તો પહેલાં શું થતું, આખા વર્ષમાં સત્યનારાયણની કથા બધા એક એક વાર તો કરાવતા જ. શ્રાવણમાં તો બિલકુલ બિઝી હોય બ્રાહ્મણો, ભૂદેવો. હા, તો બને ત્યાં સુધી ધર્મ કરજો. હું એટલા માટે તમને વધારે ખેંચી નથી રહી કે હું બ્રાહ્મણ છું, પણ તમારું બી ભલું થાય, બ્રાહ્મણોને બી ભલું થાય, કલ્યાણ થાય, એ પણ આગળ વધે અને એમને આ બધું છોડીને જોબ કરવા ના જવું પડે, અને તો ધર્મ સંચવાઈ રહેશે. નહીંતર પલ્લું ઊંચું નીચું થશે ને તો આગળ જતાં આ ધર્મને, હા, વધારે બોલીશ ને તો કદાચ મારે ત્યાંથી મારા બાળકો મને કહેશે કે તારે બોમ્બેથી ઘરે પહોંચવાનું છે. બા, તો સાંભળો, આગળ આપણે કથા તરફ જઈ રહ્યા છે. અને અહીંયા એક કહેવાય ને કે તમે, મેં કીધું ને તમને કે પડોશમાં તમે જુઓ કે જયકાર કરે છે કે નથી કરતા, એ જોશો તો કરશો એવું નહીં, તમે તમારું કરો. અહીંયા એક ભૂદેવની વાત તમને સમજાવી રહી છું. એક ભૂદેવ હતા, કર્મકાંડી હતા, પાઠશાળામાં ભણેલા હતા, ભૂદેવ હતા, બહુ જ જ્ઞાની હતા. અને એમનું ઘર હતું એમની બિલકુલ સામે, એમની બિલકુલ સામે કોનું ઘર હતું? એક વેશ્યા ગણિકાનું ઘર હતું. સાંભળજો ધ્યાનથી. હા, જો નાની નાની બાબતોને આપણા જીવનમાં વ્યવહારમાં વણી લેવાથી શું શું થાય છે. હવે આ ભૂદેવનું ઘર હતું, એમની બિલકુલ સામે ગણિકાનું ઘર હતું. અને એ ગણિકાનું ઘર હતું ને એ ગણિકા નૃત્ય કરીને એના ગ્રાહકને રીઝવતી હતી અને રીઝવીને એમાંથી જે પૈસા મળતા હતા એમાંથી એનું જીવન ચાલતું હતું. બનતું હતું એવું કે ભૂદેવ જે કર્મકાંડી હતા ને એમના ઘરે સવારથી રાત સુધીમાં સ્તોત્ર ચાલતા, પાઠ ચાલતા અને આ રીતે શ્લોકો બોલાતા, ભજન ગવાતા અને ભજનની સાથે સાથે ભૂદેવ પૂજન પાજન કરતા, પોતાના યજમાનોનું પૂજન કરાવતા અને એમ કરીને એમનું જીવન ચાલતું હતું. પેલી બાજુ ગણિકા નૃત્ય કરતી, ઘર જે એના ગ્રાહકો આવતા એમને રીઝવતી, પ્રસન્ન કરતી અને એમાંથી જે પૈસા મળતા એમ એનું ઘર ચાલતું હતું. બન્યું એવું કે બંને મર્યા એક જ દિવસે.
ભૂદેવ મર્યા અને એ જ દિવસે ગણિકા પણ મરી ગઈ. બંને જ્યારે દૂતો લેવા આવ્યા ત્યારે આ ભૂદેવને નર્કથી યમદૂતો લેવા આવ્યા, નર્કના દૂતો લેવા આવ્યા અને ગણિકાને સ્વર્ગના ભગવાનના દૂતો લેવા આવ્યા. હા, ભગવાનના દૂતો લેવા આવ્યા અને ગણિકાને સ્વર્ગમાં લઈ જવામાં આવી. ત્યારે આ નર્કમાં ગયેલા ભૂદેવે પૂછ્યું દૂતોને કે હું તો રોજ દિવસ કર્મકાંડ કરતો હતો, શ્લોક બોલતો હતો, સ્તોત્ર પડતો હતો અને આ બધા ભજન તો રાત દિવસ મારે ઘેરે વાગતા જ વાગતા રહેતા હતા, હું પણ ગાતો રહેતો હતો, છતાં પણ આટલા ભજન કરવા પૂજન કરવા છતાં પણ મને નર્ક કેમ અને પેલી ગણિકા વેશ્યાને સ્વર્ગ કેમ? આ જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ને ત્યારે સાંભળજો શું જવાબ દીધો દૂતોએ કે તમે શ્લોક બોલતા હતા, તમે સ્તોત્ર બોલતા હતા, તમે પાઠ પૂજન કરતા હતા, કર્મકાંડ કરાવતા હતા, પણ ભજન ગાતા હતા, પણ તમારું એ બધું કરાવતા કરાવતા તમારું ધ્યાન પેલી વેશ્યાના તરફ રહેતું હતું કાયમ માટે 24 કલાક, કે પેલી વેશ્યા કેટલી સુંદર છે, એ કેટલું સુંદર નાચે છે, નૃત્ય કરે છે, એની પાસે કેટલા બધા પૈસા છે, એનું ઘર કેટલું સુંદર છે. અને આવી રીતે પેલી વેશ્યા જે નૃત્ય કરતી એના ઉપર પેલા ભૂદેવ નજર રાખતા અને એમ એણે પૂરું જીવન વિતાવ્યું. એને ખબર ન પડી કે આ ખોટું થઈ રહ્યું છે. ધીરે ધીરે એક એક દિવસ કરતા જીવન જતું રહ્યું. અને જે ગણિકા હતી ને, જે વેશ્યાનું કામ કરતી હતી ને, એ પોતાના ગ્રાહકોને ખુશ તો કરતી હતી, પણ ક્યારે? જ્યારે આ ઘરે ભજન વાગતા હતા, ભૂદેવના ઘરે સ્તોત્ર વાગતા હતા ને, એ સ્તોત્ર ત્યાં સંભળાતા હતા, એ ભજન ઉપર પેલી બેન નૃત્ય કરતી અને નૃત્ય કરીને પોતાના ગ્રાહકોને રીઝવતી હતી અને એ ભજન અને એ સ્તોત્રને ભગવાનના નામ સ્મરણ સાંભળીને એ પૈસા કમાતી હતી ને એમાંથી એનું જીવન જીતાવતી હતી. એટલે એને સ્વર્ગ મળ્યું છે. હા, એટલે જરાક જરાક અમથી ભૂલને લીધે શું ના થઈ શકે અને જરાક આપણી તકેદારીથી પણ શું ના થઈ શકે. અહીંયા આગળ વાત આપી છે કે કથામૃત છે એ અમર કરવાની વાત છે. અમર કરવાની વાત એટલે એવું ના વિચારશો કે તકલીફો નહીં આવે કે મોત નહીં આવે, જીવન અમર થઈ જશો. કથામૃત એ છે કે આમાંથી તમને અમુક વસ્તુઓ એવી મળશે, નામ સ્મરણનું જો તમને સમજણ પડી જશે, તમે નામ સ્મરણ કરતા થઈ જશો ને, તો પછી જિંદગીમાં ક્યાંય કંઈ બીજું કરવાનું રહેતું નથી. એનાથી ભગવાન બહુ જ ખુશ રહેશે, પ્રસન્ન રહેશે અને આપણું જીવન ધન્ય થશે. આગળ જતાં અહીંયા ગોકર્ણ આખ્યાન આવે છે અને એ આખ્યાનમાં બતાવવામાં આવ્યું છે કે એક ગામ હતું, તુંગભદ્રા નદીના કિનારે આ નગર છે. આત્મદેવ નામના બ્રાહ્મણ છે અને એ બ્રાહ્મણ બહુ જ્ઞાની છે, વેદ વિશારદ છે અને એટલા જ્ઞાની છે કે આટલા પંથકમાં, આટલા ક્ષેત્રોમાં આ ભૂદેવનું નામ છે. હા, અને આ ભૂદેવ જ્યારે પૂજન કરાવે છે ત્યારે આ પ્રદેશના લોકો એમને પૂજનની દક્ષિણા એટલી આપે છે કે આ ભૂદેવ હોવા છતાં એમના ઘરે ધન ધાન્યના ભંડાર ભરેલા છે. એ રીતે ભૂદેવ પૂજન કરાવે છે, પોતાનું જીવન જીવી રહ્યા છે.
અને પૂજન કરીને જીવન જીવી રહ્યા છે. અને એમના જે પત્ની છે એનું નામ છે ધુંધલી. આ આત્મદેવ છે, એમના પત્નીનું નામ ધુંધલી છે. અને આ ધુંધલી છે જે આત્મદેવ છે એના બિલકુલ વિરુદ્ધમાં ધુંધલી છે. હા, એટલા વિરોધી છે કે એને ક્યાંય ભગવાનના નામ સાથે લેવા દેવા નથી, એવી એમની પત્ની છે. અને આ આત્મદેવ જ્યારે પોતે પૂરી રીતે કર્મકાંડી છે, પણ બધી રીતે સુખી હોવા છતાં એમના ઘરમાં શેર માટેની ખોટ છે, એટલે કે એમને ઘરે બાળક નથી. એમને બાળક નથી, એમના આંગણામાં બાંધેલી ગાય છે, ગૌ માતા છે, એને પણ સંતાન થતા નથી. એટલે ભૂદેવોના ઘરે આ જો તકલીફ છે એના લીધે આખા ગામમાં એક ચર્ચા છે કે સવારે ઉઠીને એમનું મોઢું જોવું નહીં, કારણ કે એમના ઘરે સંતાન નથી. એક દિવસ બન્યું છે એવું કે આ આત્મદેવ જે મહારાજ છે એ આ સંતાન નથી એ દુઃખને કારણે કે આટલી બધી સંપત્તિ છે, ખાનારું કોઈ નથી અને મારું મોઢું કોઈ જોતા નથી, આને લીધે એ ત્રસ્ત થઈને એ પોતે જંગલ તરફ ગયા છે. અને જંગલમાં જઈને એમણે વિચાર કર્યો છે કે કોઈ નદી નાળું મળી જાય એમાં કૂદીને આત્મહત્યા કરી નાખું. અને આમ વિચાર કરીને જ્યારે આત્મદેવ મહારાજ ઘરેથી નીકળ્યા છે, એક નદીના કિનારે ગયા છે. નદીના કિનારે જ્યાં ઊભા રહ્યા છે અને જોયું છે તો તેમની સામેના કિનારા બાજુ એક મહંત, એક મહાત્મા એમણે જોયા છે, સાધુને જોયા છે. અને સાધુ એટલે કોને કહેવા સાધુ? સાધુ ભૂખા ભાવ કા ધન કા ભૂખા નહીં, જો ધન કા ભૂખા હોવે વો તો સાધુ નહીં. એટલે સાધુ આ ચોલા પહેરી લે એને સાધુ ના કહેવાય. હા, ભગવા પહેરી લો એટલે સાધુ ના થવાય. સાધુનો જો સમય આ કાલે મળશે તો હું તમને બતાવીશ કે સાધુ કોને કહેવાય. હા, અમારા ગુરુજી છે નારેશ્વરના રંગઅવધૂત મહારાજ અમારા ગુરુજી છે. દત્ત પરિવાર અમારે અવધૂત પરિવાર, અને અમે લોકો રંગઅવધૂત મહારાજને માનનારા વ્યક્તિ છીએ. એટલે એક નમસ્કાર કરીએ ગુરુજીના ચરણોમાં. બોલીએ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. અહીંયા પેલા સાધુને જોયા છે એટલે આત્મદેવ એ સાધુની પાસે આવ્યા છે, નમસ્કાર કર્યા છે. નમસ્કાર કરીને સાધુને પગમાં ચરણોમાં બેઠા છે અને રડી રહ્યા છે. એટલે સાધુએ પૂછ્યું છે, મહાત્માએ પૂછ્યું છે કે ભાઈ તું રડી કેમ રહ્યો છે અને તું એકલો આ જંગલમાં આ દરિયા નદીને કિનારે કેમ આવ્યો છે? ત્યારે આ આત્મદેવે કીધું છે કે બાપજી બધું છે પણ મારે ઘરે સંતાન નથી, મને આ તકલીફ છે, તમે આ તકલીફને દૂર કરો. તમે સાધુ છો, સંત છો, મહાત્મા છો, તમારાથી શું ન થઈ શકે, તમારાથી શું અશક્ય છે, તમે જે ચાહો તે કરી શકો છો. અને આમ વિચાર કરીને જ્યારે ભગવાન મહાત્માના ચરણો આત્મદેવે પકડી લીધા છે અને જીદ કરી છે, ત્યારે સાધુ મહાત્માએ પોતાના જોડામાંથી એક નાનકડું અમથું ફળ કાઢ્યું છે, એ ફળ આપ્યું છે આત્મદેવને ને કીધું છે જઈને તારી પત્નીને ખવડાવજે, એને કહેજે આ ફળ ખાય અને થોડે શૌચાદિ ક્રિયાઓ અને પોતાના નિયમથી, શુદ્ધતાથી, શુદ્ધિકરણથી રહેશે તો તે તારા ઘરે પૂરા સમયે સંતાન થશે અને સંતાન પણ સુંદર થશે, ગુણી થશે. આમ ફળ આપ્યું છે અને એ ફળ લઈને આત્મદેવ પોતાની પત્ની પાસે ગયા છે. પત્નીને ફળ આપ્યું છે, ધુંધલીને કીધું છે ભાગ્યવાન, આ મહાત્માજીએ ફળ આપ્યું છે, આ ફળ ખાવાથી આપણે સંતાન થશે અને આપણે જે આ તકલીફ છે તે દૂર થશે અને એ તકલીફ દૂર થવાથી બાકીની બી તકલીફો જે સમાજમાં, સંસારમાં છે તે દૂર થશે. અને આમ કીધું છે ત્યારે ધુંધલી જે છે ને એ મહાત્મા જે આત્મદેવ છે એનાથી વિપરીત સ્વભાવની છે અને એટલે એમણે એવું કીધું છે કે તમે તમારું કાર્ય કરો, હું આ ફળને પછી સ્નાન કરીને ખાઈ લઈશ. અને જ્યારે આ ફળ લઈને બેઠી છે ત્યારે ધુંધલીએ તર્કને વિતર્ક કર્યા છે, વિચાર કરી રહી છે કે જો ફળ ખાઈશ અને ગર્ભિણી થઈશ, કદાચ મારા ઘરમાં આગ લાગી અને છેલ્લા મહિના જશે તો હું દોડીશ કેવી રીતે, તો આગમાં બળીને મરી જઈશ, આમ થશે અને એમ થશે. જો સેવા માટે મારી નણંદને બોલાવીશ તો મારી નણંદ આવશે તો ઘરમાં જે સારી સારી વસ્તુઓ, રત્નોને ઘરેણાં છે એ મારી નણંદ ચોરીને જતી રહેશે તો શું થશે? એમ કહેવાય ને કે નબળી ગાને બગાહું જાજી. હા, એટલે જે માણસ તર્ક ને વિતર્ક કરે ધર્મની બાબતમાં એને ક્યારેય પછી આગળ મંગલ થાય નહીં. આમ વિચારતી હતી તેવા સમયે એની બહેન આવી છે. હવે ધુંધલીની બહેન પણ ધુંધલી જેવી જ હોય, એટલે ધુંધલીની બહેને એને સલાહ આપી છે કે જો બેન, મને તો લગભગ ગર્ભ રહી ગયો છે અને મારું જે બાળક છે હું તને આપી દઈશ, તારા ઘરે પૈસાની ખોટ નથી, તું મને અમુક રકમ, અમુક ધન મને આપજે અને આમ કરવાથી ધન મને મળી જશે, મારા ઘરે ધનની તકલીફ છે, તારા ઘરે સંતાનની તકલીફ છે, બંનેની તકલીફ દૂર થશે. પૂરા મહિને જ્યારે બાળક આવ્યું ત્યારે નાટક કર્યા કર્યું સગર્ભા હોવાનું આત્મદેવની સામે, અને પછી જ્યારે બાળક આવ્યું ત્યારે આ આત્મદેવને કહેવામાં આવ્યું છે કે આપણા ઘરે પુત્રનો જન્મ થયો છે, આ પુત્ર છે ધુંધલીના બહેનનો પુત્ર છે અને આ ધુંધલી લઈ આવી છે અને પુત્ર થયો છે એમ આત્મદેવને બતાવવામાં આવ્યું છે. દિવસે દિવસે આ પુત્ર મોટો થયો છે. રહ્યું પેલું ફળ, આ ફળ લઈને ગૌમાતાને ખવડાવવામાં આવ્યું છે જે આંગણામાં બાંધી હતી, આ ગૌમાતાને પણ ગર્ભ રહ્યો છે. અને પૂરા દિવસે જ્યારે ધુંધલીને પુત્ર થયો એના 3 મહિના પછી આ ગૌમાતાને પણ પુત્ર થયો છે. એ પણ પોતે મનુષ્યની આકૃતિવાળો પણ ગૌમાતાના જેવા કાનવાળો. એટલે આ આત્મદેવે આ જે પુત્ર જન્મ થયો છે ગૌમાતાથી એનું નામ ગોકર્ણ રાખ્યું છે. અને સાથે સાથે જે ધુંધલીને પુત્ર થયો છે એનું નામકરણ માટે એણે વાત કરી છે, ત્યારે ધુંધલી કીધું છે કે મેં તો મારા દીકરાનું નામ રાખી લીધું છે. અને આમ ધુંધલીએ કીધું છે કે હું ધુંધલી, મારો દીકરો ધુંધુકારી. આમ એના દીકરાનું નામ ધુંધુકારી રાખ્યું છે. જેવા નામ તેવા ગુણ. એટલે ધુંધુકારી બહુ જ વિચિત્ર બાળક થયો છે. દિવસે દિવસે એના વિચિત્ર વર્તનો અને એના લીધે આખા સમાજમાં એને હેરાન થયો છું. અને ત્યારે ગોકર્ણજી મહારાજ જે ગાયના પુત્ર છે એમણે સલાહ આપી છે કે પિતાજી, તમે એક કામ કરો, તમારે આ સંસારમાં રહીને દુઃખી થવાની જરૂર નથી. હવે તમે વન પર આવ્યા છો, વનમાં જાઓ, ભગવાનનું નામ લો અને તમારું જીવન પૂરું કરો. આમ આત્મદેવ વનમાં ગયા છે, ભગવાનનું નામ લીધું છે, પોતાનું જીવન પૂરું કર્યું છે. બીજી તરફ બન્યું છે એવું કે આ જે ધુંધુકારી છે એના ત્રાસને લીધે ધુંધલી જે એની માતા હતી એણે કૂવામાં પડીને આત્મહત્યા કરી છે. અને આ રીતે માતા પિતા બંને દૂર થયા છે. એટલે આ ધુંધુકારીએ વેશ્યાગમન કર્યું છે. વેશ્યાગમન કરવાથી વેશ્યાઓએ એક દિવસ એને હેરાન કરીને મારી નાખ્યો છે, ઘરમાં જ ખાડો ખોદીને દાટી દીધો છે અને પછી વેશ્યાઓ આ નગર છોડીને બધું ધન લઈને નીકળી ગઈ છે. બીજી બાજુ ગોકર્ણજી મહારાજ યાત્રા કરવા માટે નીકળી ગયા છે. ઘણા દિવસ પછી યાત્રા કરીને તીર્થોમાં ખબર પડી છે કે પોતાનો ભાઈ મર્યો છે, એટલે તીર્થોમાં ગયાજીમાં આ ભાઈના નામનું તર્પણ કરાવીને અને શ્રાદ્ધ કરાવીને ગોકર્ણજી મહારાજ પોતાના ગામ પાછા આવ્યા છે, પોતાના ઘરે પાછા આવ્યા છે. અને રાત્રે જ્યારે સૂતા છે ત્યારે આ જે ધુંધુકારી છે તે ગોકર્ણજીને પિશાચ થઈને મળ્યો છે અને કીધું છે કે ભાઈ, હું તારો નાનો ભાઈ છું, હું આવી રીતે અવગતે ગયો છું અને મારી માટે હવે કંઈક ગતિ થાય એવું કંઈક કરાવો. અને આ ગતિ થાય એવું કંઈક કરાવો એ માટે જ્યારે ગોકર્ણજીને ખબર પડી છે ત્યારે ગોકર્ણજીએ વિચાર કર્યો છે કે મારા નાના ભાઈનો ઉદ્ધાર થાય એવું હું શું કરી શકું. તેણે ગામના અનુભવી અને વડીલોને બોલાવ્યા છે. બધાએ વિચાર કર્યો છે. છેવટે જતા ગોકર્ણજીએ સૂર્યનારાયણનું આરાધના કરી છે અને સૂર્યનારાયણની સામે ઊભા રહીને પૂછવામાં આવ્યું છે ગોકર્ણજી દ્વારા કે પ્રભુ, મારા નાના ભાઈને ગતિ થાય એવું કંઈક બતાવો રસ્તો, એવો કોઈ સતમાર્ગ બતાવો, સત્કર્મ બતાવો કે જેનો ઉદ્ધાર થાય, ગતિ થાય. અને સૂર્યનારાયણે બતાવ્યું છે કે ભાગવતજી કરાવ, તારા ઘરે શ્રી ભગવાન કૃષ્ણના લીલાઓનો આ જે ગ્રંથ છે ભાગવતજી, એનું પાન કરાવો. અને આ રીતે ભાગવતજી કરાવવામાં આવી છે ગોકર્ણજી દ્વારા. અને ગોકર્ણજી દ્વારા જ્યારે ભાગવતજી કરાવવામાં આવી છે ત્યારે ધુંધુકારી વાંસની ગાંઠમાં બેઠેલો આત્મા પોતે દિવ્ય આત્માનો દેહ ધારણ કરીને છેલ્લા દિવસે સ્વર્ગે સદેહ ગયો છે. એને લેવા માટે દૂતો આવ્યા છે, એને વિમાનમાં બેસાડીને એને દિવ્ય દેહ ધારણ કરીને સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો છે. આ જોઈને ધુંધુકારીના ગામના એટલે ગોકર્ણના ગામના જે વ્યક્તિઓ હતા જેમણે ભાગવત સાંભળી હતી, એમણે પણ વિચાર કરીને પૂછ્યું છે કે અમે બધાએ એક જ સાથે ભાગવત સાંભળી, તો ધુંધુકારીને દિવ્ય દેહ મળ્યો અને એને વિમાનમાં લઈ જવામાં આવ્યો અને અમે બધાએ આ કથા સાંભળી છતાં અમારો ઉદ્ધાર ન થયો, આવું કેમ થયું છે? આમ જ્યારે પૂછવામાં આવ્યું છે ત્યારે ગોકર્ણજીએ કીધું છે કે દરેકના મનની ભાવનાઓ જ્યારે જેવી હોય છે તેવી રીતે જ ભગવાન તમને કૃપા કરતા હોય છે. જાકી રહી ભાવના જૈસી પ્રભુ મૂરત તીન દેખીએ તૈસી. એટલે તમે જો ભાવના રાખશો ને તો તમારો પણ ઉદ્ધાર થઈ શકશે. શેનાથી? ભાગવતજીના શ્રવણ માત્રથી. આ સાંભળીને ગોકર્ણજીના ગામના દરેક વ્યક્તિઓએ ફરીથી ભાગવતજીનું આયોજન કર્યું છે. 7 દિવસની ભાગવતજી કરવામાં આવી છે. બધાએ પોતાના ભાવથી ભાગવતજીનું શ્રવણ કર્યું છે, ભગવાનના નામનું ગાન કર્યું છે અને પછી ગોકર્ણજીની સાથે સાથે આખા ગામના દરેક વ્યક્તિઓ, નાગરિકો બધા જ ભગવાનના ઘરે વિમાનમાં ગયા છે, ભગવાનના દૂતો એમને લેવા આવ્યા છે અને આ રીતે બધાનો ઉદ્ધાર થયો છે. આવો ભગવાનના ચરણોમાં જતા આરતીની તૈયારી કરીએ. આજના દિવસની કથાનો આપણે વિરામ કરીએ છીએ. આજે આપણે મહાત્મય સાંભળ્યું છે, સાથે સાથે કોનો કોનો ઉદ્ધાર ભગવાનની કથા શ્રવણ માત્રથી થયો છે એ પણ આપણે સાંભળ્યું છે. તમને સમજણ પડે તો ઠીક છે, ના પડે તો મને પૂછી શકો છો અત્યારે પણ, અત્યારે નહીં તો મને પાછળથી પણ તમે પૂછી શકો કે બેન આ કથા હતી, એ કથામાં મને આ વાતમાં સમજણ ન પડી. હા, એટલે કથા છે, કશું નથી સમજણ પડી ને તો એક સમજણ પડશે તમને, હું કહું છું. કશું ભાગવતમાં સમજણ ના પડી હોય ને તો એક સમજણ રાખવાની, કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ. જ્યાં ચાલી રહ્યું છે ને ઓમ નમો ભગવતે વાસુદેવાય, બસ આટલી જેને સમજણ પડી ને એનો બેડો પાર છે. પછી તમે સંસારમાં રહેશો ને, બધું જ સંસાર ભોગવશો ને તો પણ પ્રભુ ખુશ રહેશે અને તો પણ તમારી ગતિ થશે છેલ્લા સમયે. આવા ભગવાન દયાળુ છે, એવા કૃષ્ણના શરણમાં જતા 2 મિનિટ માટે નામ સ્મરણને આપણે આરતી તરફ જઈ રહ્યા છે. આરતીની તૈયારી.
વાસુદેવાય નમઃ.
નામ સ્મરણ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે.